જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર, જય માતાજી. દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ચૈત્રીય નવરાત્રિમાં આઠમી અને નવમી અર્ચના અને આઠમા અને નવમા દિવસનું સ્વરૂપમાં ભગવતી અષ્ટમમ કાલરાત્રિ, કાલરાત્રિ માતાજી અને સિદ્ધિદાત્રી માતાજીનું છે. તો આવો માં ભગવતીના અવતરણ અને એમનું વર્ણન સાંભળીએ. સૌથી પહેલાં કાલરાત્રિ માતાનમ શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબરધરા શુચિઃ મહાગૌરી શુભમ દદ્યાન મહાદેવ પ્રમોદદા. મા દુર્ગાની આઠમી શક્તિનું નામ મહાગૌરી છે. તેઓ સંપૂર્ણપણે શ્વેત રંગના છે. એમની સુંદરતા શંખ, ચક્ર અને કુંદના ફૂલ સાથે સરખાવવામાં આવેલી છે. આઠ વર્ષની એમની ઉંમર ગણવામાં આવે છે. અષ્ટવર્ષા ભવેદ ગૌરી. તેમના તમામ કપડાં અને શૃંગાર વગેરે પણ સફેદ છે. તેમને ચાર હાથ છે. તેમનું વાહન વૃષભ એટલે કે બળદ છે. તેમણે ઉપરના જમણા હાથમાં અભય મુદ્રા અને નીચેના હાથેથી ત્રિશૂલ ધારણ કર્યું છે. ડાબા હાથમાં ખંજરી અને નીચેનો ડાબો હાથ વરમુદ્રા ધરાવે છે. તેમની મુદ્રા ખૂબ જ શાંત છે. સ્વરૂપ એકદમ શાંત છે. તેમના પાર્વતી સ્વરૂપમાં તેણીએ ભગવાન શિવને તેના પતિ તરીકે મેળવવા માટે મહાન તપસ્યા કરી હતી. તેમનું વચન હતું કે વીર્યેહમ વરદમ શંભુ નાન્યમ દૈવમ મહેશ્વરાત. નારદ પાંચરાત્રમાં આ બતાવેલું છે. ગોસ્વામી તુલસીદાસજીના જણાવ્યા મુજબ પણ તેમણે ભગવાન શિવની પૂજા કરવાનો દ્રઢ સંકલ્પ લીધો હતો.
જન્મ કોટિ લગી રગર હમારી, બરઉ શંભુ નત રહઉ કુંવારી.
આ કઠોર તપસ્યાના લીધે તેનું શરીર સાવ કાળું થઈ ગયું હતું. તેમની તપસ્યાથી પ્રસન્ન સંતુષ્ટ થઈને ભગવાન શિવે તેમના શરીરને ગંગાના પવિત્ર જળથી સ્નાન કરાવી અને વીજળી જેવું તેજસ્વી કર્યું. તેથી તેમનું નામ મહાગૌરી પડ્યું. દુર્ગા પૂજાના આઠમા દિવસે મહાગૌરીની પૂજા કરવાની પરંપરા છે. તેમની શક્તિ અચૂક હંમેશા ફળદાયી છે. તેમની પૂજા કરવાથી ભક્તોની તમામ અશુદ્ધિઓ ધોવાઈ જાય છે અને તેના અગાઉના સંચિત પાપોનો પણ નાશ થાય છે. ભવિષ્યમાં તેણે ક્યારેય પાપ, દુઃખ અને ભય વગેરે આવતા નથી. એ જ રીતે તે દરેક રીતે શુદ્ધ અને અખૂટ ગુણોના માલિક બને છે. મા મહાગૌરીનું ધ્યાન, સ્મરણ, પૂજા અને આરાધના એ ભક્તોનું સર્વ પ્રકારનું કલ્યાણ કરે છે. આપણે હંમેશા ભગવાન મા ભગવતીનું ધ્યાન કરવું જોઈએ. તેમની કૃપાથી અલૌકિક પૂર્ણતાઓ પ્રાપ્ત થાય છે. માત્ર મનને સમર્પિત કરીને વ્યક્તિ હંમેશા તેમના ચરણોનું ધ્યાન કરવું જોઈએ. તેઓ ભક્તોના દુઃખ અવશ્ય દૂર કરે છે. એમની આરાધનાથી પીડિતોના અશક્ય કાર્યો પણ શક્ય બને છે. તેથી આપણે મા ભગવતીનો ચરણનો આશ્રય લેવા માટે તમામ પ્રયત્ન કરવા જોઈએ.
તેઓ માણસની વૃત્તિને સત્ય તરફ પ્રેરિત કરીને અસત્યનો નાશ કરે છે. આપણે હંમેશા પ્રાપ્તિની ભાવના સાથે તેમના શરણાર્થી બનવું જોઈએ. આ હતો ઇતિહાસમાં ભગવતી મહાગૌરીનો. હવે આપણે માં ભગવતી સિદ્ધિદાત્રી એમના વિશે સ્મરણ કરીએ. ધ્યાનમ સિદ્ધ ગંધર્વ યક્ષાદ્વૈર રસુરેરમરેરપી સેવ્યમાના સદા ભૂયાદ સિદ્ધિદા સિદ્ધિદાયિની નમસ્કરોમી. દુર્ગાની નવમી શક્તિનું નામ છે સિદ્ધિદાત્રી. તે તમામ પ્રકારની પૂર્ણતાઓ આપનાર છે. માર્કંડેય પુરાણ અનુસાર આઠ સિદ્ધિઓ એટલે અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ. બ્રહ્મવૈવર્તક પુરાણના કૃષ્ણ જન્મખંડમાં આ સંખ્યા અઢાર તરીકે દર્શાવવામાં આવી છે. તેમના નામ નીચે મુજબ છે: અણિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, મહિમા, ઈશિત્વ, વશિત્વ, સર્વકામ વાસયિતા, સર્વજ્ઞતા, દૂરશ્રવણ, પરકાય પ્રવેશણ, વાક્સિદ્ધિ, કલ્પવૃક્ષત્વ, સૃષ્ટિ, સંહારકરણ સામર્થ્ય, અમરત્વ, મુખ્ય ન્યાયાધીશ, ભાવના અને સિદ્ધિ. આ માં ભગવતી ભક્તો અને સાધકોને આ બધી સિદ્ધિઓ પ્રદાન કરવામાં સક્ષમ છે. દેવી પુરાણ અનુસાર ભગવાન શિવે પોતાની કૃપાથી જ આ બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી અને માની દયાને કારણે ભગવાનને શિવનું અડધું શરીર દેવીમય બની ગયું હતું. આ કારણથી તે લોકમાં અર્ધનારીશ્વર એવા નામથી ભગવાન શિવ પ્રખ્યાત થયા હતા. માતા સિદ્ધિદાત્રીને ચાર હાથ છે. સિંહ તેમનું વાહન છે. કમળના ફૂલ પણ બેસે કમળના ફૂલ ઉપર બેસે છે. તેના નીચેના જમણા હાથમાં ચાકડી, ઉપરના હાથમાં ગદા, નીચેના ડાબા હાથમાં શંખ અને ઉપરના હાથમાં કમળનું ફૂલ છે. નવરાત્રિ પૂજાના નવમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. આ દિવસે જે ભક્ત શાસ્ત્રીય ભક્ત શાસ્ત્રીય વિધિઓ અને સંપૂર્ણ ભક્તિથી આધ્યાત્મિક સાધના કરે છે તેને બધી સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. આ બ્રહ્માંડની કોઈ પણ વસ્તુ તેના માટે દુર્ગમ રહેતી નથી. તેને બ્રહ્માંડ પર સંપૂર્ણ વિજય પ્રાપ્ત કરવાની શક્તિ મળે છે. મા સિદ્ધિદાત્રીની કૃપા પ્રાપ્ત કરવા સાધના કરવી એ દરેક મનુષ્યનું કર્તવ્ય છે. નવદુર્ગાઓમાં મા ભગવતી સિદ્ધિદાત્રી એ છેલ્લું સ્વરૂપ છે અને આઠ દુર્ગાઓ શાસ્ત્રીય વિધિ અનુસાર પૂજા કરતી વખતે ભક્તો દુર્ગા પૂજાના નવમા દિવસે તેમની પૂજામાં વ્યસ્ત થઈ જાય. આ સિદ્ધિદાત્રી માની આરાધના કર્યા બાદ ભક્તો અને ભક્તોની તમામ લૌકિક અને લોકાલોક મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. પરંતુ જે ભક્તને મા ભગવતી સિદ્ધિદાત્રીનો આશીર્વાદ મળે છે તેની પાસે કોઈ એવી ઈચ્છા બાકી જ નથી રહેતી કે જે તે પૂરી કરવા માટે ઈચ્છે. માતાના ચરણોનું આ સાનિધ્ય મેળવવા માટે આપણે નિયમોનું પાલન કરી વિધિ વિધાનપૂર્વક સતત સાધના કરવી જોઈએ. માનું સ્મરણ, ધ્યાન અને ઉપાસના આપણને આ સંસારની તુચ્છતાઓનો અહેસાસ કરાવે છે અને પરમ શાંતિના સાક્ષાત અમૃત તરફ લઈ જાય છે. સાથે માં ભગવતીનું આપણે આશીર્વાદ પ્રાપ્ત થાય એવા માટે આપણે આ નવે નવ દિવસ અલગ અલગ દેવીઓનું આરાધના અને અર્ચન સાંભળ્યું. અમારો ચંડીપાઠવાળો વિડીયો છે એ પણ તમે જરૂરથી સાંભળજો. કેવલ નવરાત્રિ જ નહીં પણ જ્યારે તમને સમય મળે ત્યારે માં ભગવતીનું આરાધન કરતા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર, જય માતાજી.